Audio Jungle.
હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે આપણે ઓફિસ જઈએ છીએ ત્યારે આપણે ત્યાં એક અલગ ગ્લાસ અથવા તો પાણીની બોટલ રાખીએ છીએ. આખો દિવસ આપણે એક જ ગ્લાસ કે બોટલમાંથી વારંવાર પાણી પીતા રહીએ છીએ. એક જ ગ્લાસનો આટલી વખત ઉપયોગ કરવો કેટલું નુકસાનકારક હોઈ શકે? જો તમે પણ આદતના શિકાર છો અને વારંવાર એક જ ગ્લાસમાંથી પાણી પી રહ્યા છો તો સાવધાન થઈ જાઓ. કાચની સામગ્રી ગમે તે હોય, દરેક ઉપયોગ પહેલાં તેને સારી રીતે ધોવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો કાચનો જો ધોયા વગર વારંવાર વાપરવામાં આવે તો તેમાં બેક્ટેરિયા અને વાયરસ વધે છે, જે આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક સાબિત થઈ શકે છે. સંશોધન દર્શાવે છે કે જ્યારે પાણીને એક જગ્યાએ લાંબા સમય સુધી રાખવામાં આવે છે ત્યારે તેમાં બેક્ટેરિયા અને અન્ય સૂક્ષ્મજીવો ઝડપથી વધવા લાગે છે. આ સૂક્ષ્મજીવો આપણા શરીરને અંદરથી નુકસાન પહોંચાડી શકે છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.